તમારા અંકિતભાઈની ચોરી પકડાઈ ગઈ છે. હા તો ગાઈસ, તમને
અરે ના, એ તો કે અમે
તમે
હેલો ગાઈસ.
હેલો ફેમિલી, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય મેલડીમાં. તમે જોઈ શકો છો આપણે તો છીએ હજુ ઘરે જ. તમે જોઈ શકો છો માતાજીના દર્શન કરો. સવાર સવારમાં બી હાલ દિયાબત્તી કરી. તમે જોઈ શકો છો માતાજીના દર્શન કરો. હેલો ફેમિલી, તમે જોઈ શકો છો સવાર સવારમાં આપણે આવી ગયા છે. એકદમ મસ્તી મોસમ છે ગાઈસ, તમે જોઈ શકો છો એક બધું એકદમ મસ્તી ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને આપણે તો આપણે આવી ગયા છે આપણી હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈસ. ગાઈસ આપણને બી થોડી શરદી થઈ ગઈ છે, મમ્મીને બી કાલ થોડી તબિયત બગડી હતી અને આપણને બી શરદી થઈ ગઈ છે ગાઈસ. ગાઈસ આ મોસમ જ એ કે બધા બીમાર પડી જાય ગાઈસ, એટલા માટે ગાઈસ. જો છો આ દૂધની અંદર મૂકી દઈએ આપણે પેટીમાં. ગાઈસ બે દિવસથી મને થોડું શરદી ને એવું થઈ ગયું છે ગાઈસ, એટલે થોડી તબિયત બગડેલી લાગે છે, સારું નહીં લાગતું એમ આખો દિવસ. ગાઈસ તમારા અંકિતભાઈ ગયા હા સોસાયટી બાપા જોડે, પછી આપણે જવાનું છે સાડા સાત, સાતમાં વીસ થાય એટલે મેડમને લેવા પછી દવા જઈએ છે ગાઈસ, તમે ખ્યાલ જ છે. પછી એમને સોરી લેવાની મૂકવા જવાનું છે, સોરી સવાર સવારમાં શું બોલાય છે ખબર પડતી નહીં. મૂકીને પછી ડાયરેક્ટ આપણે આપણે જવાનું છે, ડાયરેક્ટ અહીં આવવાનું છે. પછી ચા બા પીએ ગઈ, ચા હજુ પીધી નથી આપણે, ચા ચા પી લે એવું લાગે છે. શિયાળાની ચા પી જરૂરી છે, ચા બા પી લઈએ પહેલાં ઉપર. તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો છો આપણે સવાર સવારમાં એકદમ મસ્તી કાઢી લીધી ચા અને સવાર સવારમાં પી છે આપણે ચા ગાઈ એકદમ મસ્તી. તબિયત તો કઈ જબરી બગડી ગઈ છે. આદુવાળી એકદમ મસ્તી ગઈ, આદુવાળી ગરમ ગરમ ચા છે, મજા આવે પીવાની કઈ મજા આવે સવાર સવારમાં આદુવાળી ચા પીવાની. તો યાર સિઝન જઈ શકે શરદી અને બધું એવું વાદળા એવું કરે ને, તમે જોયો વરસાદ આવે એવું વાતાવરણ કરે છે અને શરદી ને એવું થઈ ગયું એટલે માણસને બીમાર ના પડતો ને તો કઈ બીમાર પડે બોલે એવું વાતાવરણ થઈ ગયું. તમારા ભાઈને થોડી શરદી થઈ જશે હો. સાચી વાત છે, જે થતું હોય થાય ગાઈસ, શું કરો હવે. ચા પીધી ને તારા ગાઈ જતા સવાર સવારમાં ગમ્યું એકદમ મસ્તી આદુવાળી બોલો ગાઈ, આમ કરતી કઈ ગમતું જ નતું હવાર હવારમાં, શું કરો બોલો.
આપણું તો ગાઈઝ ધનનું તમે જોઈ શકો છો, ધનનું આપણી તો પડી છે ગાઈઝ. હા, તો ધનનું તો ગાઈઝ કમ્પ્લીટ થઈ ગઈ છે અત્યારે તો ગાઈઝ. હવે અત્યાર માટે તો કમ્પ્લીટ છે. પપ્પાને હાથ તો કરી આવે છે, તમને ખબર છે. એ ના હોય તો ગાઈઝ આપણે હાથ તૂટે કે એમ કશું સાધન એ જ છે ગાઈઝ ચલાવવા માટે. બાઇક છે, પણ બાઇક અમારે અંકિત અમુક વાર નોકરી લઈ જશે એટલા માટે, અમુક વાર દોડ લઈ જશે નોકરી. પણ નોકરી હજુ ચાલુ થઈ નથી, બે દાડા માટે, બે બે દાડા પછી થવાની હોય છે કે ચાલુ થાય ખબર નહીં ગાઈઝ. આપણે ફાઇનલી ફેમિલી તમે જોશો છો બહાર તો સળગતું હતું તાપવાનું. તો ગાઈઝ મને એવું થાય કે બહાર જઈને તાપવું, પણ ગાઈઝ તાપવાનું એવું છે કે કથિક અંદર જો બહાર જવું તો પેલા ઘરા ગામે ગાઈઝ એવું છે કે કથિક બહાર નીકળું કોઈક કોઈક ઘરાક આવી એટલે પછી ને બહાર ના જવાય ગાઈઝ. એટલા માટે તો હું અમુક વાર તાપવાનું અંદર લાવી દઉં ગાઈઝ. ઠંડી તો છે પણ શું કરીએ ગાઈઝ, હવે તાપવાનું તો મેળાવો. એમ તો હવે સ્વેટર પહેર્યું છે, ટોપી પહેરી છે એટલે વાંધો નહીં. અને માસ્કે પહેરી દઈએ છે ગાઈઝ, તો તાતર નહીં પહેર્યું, નકર આપણે મોસ્ટ ઓફ માસ્ક તો પહેરી દઈએ છીએ, કેમ કે મોઢું ના ફાટે એટલા માટે. નકર મારા શિયાળામાં દર પર શિયાળામાં ગાઈઝ મોઢું ફાટી જાય છે. આફર ના ફાટે તો સારું છે ગાઈઝ. આટલું સાચું છે, હજુ સાચવવું પડશે મારે, નકર મારું મોઢું ફાટી જાય તો મારે બોલાય નહીં ગાઈઝ. ઓકે હેલો ગાઈઝ, નમસ્તે, મા back to my YouTube channel. તો ફાઇનલી ગાઈઝ આપણે અંકિતભાઈ આવે છે. અંકિતભાઈ તમે જોઈ શકો શું લેતા હતા, લઈ લે
હું ના લે જો તો તમે બિસ્કિટ પડે એવું
તેને ને ને ચોરી પકડાઈ ગઈ. બિસ્કીટ જતા હતા કે બિસ્કીટ લેતા હતા? સાચું બોલજો અંકિતભાઈ, જુઠ્ઠું નહીં.
સાચું લે, બિસ્કિટ જો પડે એવું હતું.
ઓ ઓ કઈ બિસ્કીટ લે છે કઈ જે બ્લોગ ચાલુ કરે વાત પાછો લઈ લીધો. બોલો તો ખામું નહીં બનાવો બ્લોગ, બસ બ્લોગ બંધ દઉં.
હા, બનાવી દીધો, આટલો બધો બનાવી દીધો ને મેં કે બ્લોક નહીં બનાવું.
સારું ખાઈ લે ખાઈ લે. એમાં હું મારે
હું બિસ્કિટ નતો ખાતો લે, નતો ખાતો.
હા
હારું, હું કોઈ ખાઉં સરખું કરતો હતો.
ખબર નહીં. ઓવા આવું આવે મારે ખબર પડી જાય.
તને તને આવતું હોય.
ચલો ભાઈ આપણે રિયા રિક્ષા લઈ આપણે ટાઈમ થઈ ગયો છે. અમે અંકિતબેન ખાવા દે, આપણે મળીએ ગાઈસ. હા જો ગાઈસ એકલો એકલો મારા પડી જાય. ભાઈ બંધ તાપ ઠંડીના, ઠંડી બહુત હે નહીં આજ તો, બહુત હે બહુત. તો ચલો ગાઈસ, હા ચલો ગાઈસ આપણે તો જઈએ આવો બેન ને સવાર સવાર એકદમ મસ્ત આપણે ધનનું થઈ ગઈ છે. સ્ટાર્ટ કરવાની છે, સ્ટાર્ટ તો નથી થઈ. હા ગાઈસ મને બી શરદી થઈ ગઈ મારી બેટી. સાફ છે તમે જોઈ શકો ગાઈસ, આપણે રિક્ષા સાફ કરી દીધી છે છે છે. હજી આપણે ડાયરેક્ટ અંદર પપ્પા આવજો ગાઈસ. લે હું આવતા મૂકતા આવું પણ મળીએ આપણે. તો ગાઈસ અમારા અંકિતભાઈની ચોરી પકડી ગઈ છે. હા તો ગાઈસ અમારા અંકિતભાઈની ચોરી પકડી ગઈ છે. ગાઈસ તમને બતાવું કે શું ચોરી છે, તમને બતાવું. ચલો જુઓ ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ અમારા અંકિતભાઈનું અડધું બિસ્કિટ.
શક નહીં ગાઈસ. હવે અંકિત ભાઈ કહેતા કે મારે નહીં ખાવું, કે હું કોઈ સવારે ખાતો નહીં, આ સન ચોરી બોલાડો. હવે ગાઈસ, હવે અંકિત જુઠ્ઠું બોલે ને, આપણે બ્લોગમાં જુઠ્ઠું ના બોલે કે હું ખાતો નહીં બિસ્કિટ ને એવું. તમે જો ગાઈસ, અને અમારે જો એવું નથી કે હું ખાઈને તમને બતાવું છું ગાઈસ. અને અમારા ઘરમાં જો અડધું બિસ્કિટ ખાય ને, તમને બધાને ખબર અમુક બ્લોગમાં ગાઈસ કે અમારા ઘરમાં અડધું અડધું કરીને કોણ ખાય. એટલે હમણાં અંકિતભાઈને પડીકું ખાતા ને, પડીકું, કારણ કે પડીકું થોડું એમાંથી ગાઈસ અડધું આટલામાં આટલું ને આટલું એ રવા જ દેવાનું, તમને ખબર પડી જાય કે અમારા અંકિતભાઈએ જ ખાધું. આવું તો ગાઈસ મેં કેટલી વાર એને પકડ્યું, તમે જો કેટલા, એક બે ત્રણ બિસ્કિટ મેલ્યા, ત્રણ બિસ્કિટને મોન છે તો નહીં જ ને એને જ ખાધા છે. મને વિશ્વાસ છે કે કોઈ હદ નહીં હોટલ. હમણાં અંકિત ભાઈ મેં જોયું તાને મને ખબર પડી, હવે ખબર પડી કે બિસ્કિટ આ કે એ જતા તો બિસ્કિટ લેવા મેં બ્લોગ ચાલુ કર્યો એટલે બિસ્કિટ ના લીધા, એને કે બ્લોગમાં આવી જાય કે હવારમાં બિસ્કિટ ખાય, નાસ્તો કરીએ તો કરીએ એમાં હું. અને ખબર તો પડી ગઈ. હવે જો બ્લોગમાં છે તારે અંકિતભાઈને ખબર પડે, મારે કેવું જ નહીં, આ બ્લોગમાં છે ને આજ ખબર પડે. જો ખાલી
એમાંથી મસાલા બે કરી દેજો, કદાચ થોડા ઘણા બાકી હોય ને થોડા બાકીના પૂરા કરી દે.
હા કરી દે ને તે બે. હવે એ થઈ જાય પેલા પાંચસો ને પૂરા થઈ જાય, એ બધું પૂરું થઈ જાય.
હમ મસાલા ખૂટું બરોબર માંથી
હા તો વાંધો નહીં, કરી દે પાકું ને ખાજી કરી દેડો.
અંકિત ખાય, અંકિત ખાય, બીજું કોણ ખાય?
હા ને, અને અડધું કામ એટલે મારું કેવું મય યાર. હવે અંદર એક બે ત્રણ બિસ્કીટ અડધા મેં લેવું કરવાનું, ખા હું ખાવાનું આ આઈ ચોક મેં શું ખબર ઉંદર ઉંદર અલે <laughs> મેં તો અંદર જોઈ જ નથી ખબર.
તારે ખાવાનું ડાયરેક્ટ બીજું ખાવાનું એટલે
ખોલા ડબ્બુ અમે લેવાનો મેલું હેડો.
હું તું તો ભૂલી જાય ગમે તે એ ભૂલી જાય તો તારો ઠેકાણો છે જ નહીં ને.
અરે ના બોલું યાર,
આ મેલ દે.
બધા ઠેકો નહીં.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો આપણા સંદીપ ચા ભરે, ચા બા પીએ, ચાનો ટાઈમ થઈ ગયો,
ચાનો ટાઈમ છે કેટલા વાગે?
બતાવી દઈએ. પાંચ ને ચાર થઈ ગઈ છે.
ચાનો ટાઈમ નહીં થયો, ચાનો ટાઈમ જતો રહ્યો,
આપણો અમર થયો ને પીવાનો,
ચાનો ટાઈમ જતો રહ્યો.
મારા પાંચ વાગે થાય.
એવું
હમ કેવી ચા બની?
હારી બની, મેં બનાવી એટલે હારી જ બને,
થોડું સાચું બોલો, બ્લોગ ચાલુ.
મેં બનાવી ભાઈ હારી જ બને માં ભાઈ.
એવું સારું, તે બનાવી બસ. પરીકું બરીકું ખાશો તમે ખરેખર?
હું પરીકું ખાતો જ નહીં. બિસ્કિટ તો અમે સવારે ખાધી.
મેં તો ખાધી જ તું. મારે છ વાગે આવવાનું એટલે મારે નાસ્તો કરવા થોડો જોવો.
તમે જુઠ્ઠું ચમ બોલો? બે લેવા જાવ બિસ્કિટ.
થોડો ઘણો તો નાસ્તો કરવો જોઈએ સવારમાં.
હું તો નાસ્તો કરતો નહીં, નાસ્તો કર્યા વગર જ આવું.
શું
નાસ્તો કરતો જ નહીં હું.
નહીં ખાતો સવારે? ઘેરથી ખાઈને નહીં આવતો? બંધ કરી નાખી ખીચડી ખાવાની?
હો,
બરોબર.
બધું બંધ કરી નાખ્યું. ખાવાનું જ નહીં, ચા એકલી જ પીવાની. વીસની. શું કેવું બનાકા?
વીસની ચાલો મનાકા આવી ગયા.
પી લો પહેલા, ચા પી લો.
ના, પેલા બોલો.
અરે ઠંડી છે.
ના તો હું હતો, અમારે ઠંડી થઈ જાય ચાલે.
અરે વાંધો નહીં, આખો દાડો.
શું કેવું?
વાંધો મને કે અમારે તો ને આખો દાડો ઠંડી ચા હોય છે. એ આવું પીતા હોય એટલે યાર. એટલે કઈ મમ્મી અમારા માટે ને જલેબી ને ફાફડા લઈને આવી છે.
દોઢસો રૂપિયાનો ઓવે ખો, જલેબી ફાફડા ખો લે. આ તો લોટ
મમ્મી જલેબી ફાફડા લઈને જાય. હા, ઘઉંનો બાજરીનો
બાજરીનો અને ઘઉંનો.
બે લાયો.
હાથ તો પતી ગયું છે, બે જ લાંબા પડી તાન.
એટલે કઈ આપણે તો અત્યારે ટ્યુબ લાકડી લગાવવાની છે. એક ઘન તો કોણ લગાવવાની? એક ઘન આ કાઢ નાખવાની. અરે લાઈટ
એટલે આવું આમ શું કરતો તો હમણાં ફૂટી ના દવા.
ના ફૂટે કોઈ, પ્લાસ્ટિક આવે અને અંદર એલઈડી આવે.
પ્લાસ્ટિક.
શું કાઢવાનું? મને નહીં ભાવતું ભાઈ,
અરે હું નહીં ફાવતું, કાઢ નાખો.
ઊંટિયા ચાલ
કાપવાનું છે ને વાયર, હું નહીં ફાવતું.
કપાતું થ નહીં
ફટાફટ
રોજે પક્કા છૂટે ફોન ઉપર ના આવે.
ના પર લે ગોડા
કરે આવી
પક્કર આવી રહ્યું બધું અને તને કાપી કાપી લે પકડજે, પકડ ફોન પકડ.
ગયું. હાય હાય, તું તો આખું સાપરું પેલે ખરું બકા.
હમ બધો કાટ કરે,
લે
કાટ કરે લે.
પત્ર આખો પાછો થયો હું.
સાપડું આખું નહીં પડી ગયું બકાતું યાર.
આ પેલું પતરું કેવું થયું આખું?
એ તો પતરું સજ એવું બાપા, અડધું નહીં પતરું એની
પેલી પેલી પાટવાર
ધાર ધારે સારું કહેજો બાપા. ત્યાં જપો યાર, તમે યાર જપો યાર, ખાલી તમે કોમ કરવા દો તાર માણસ નહીં યાર. નહીં મમ્મી, કોમ નહીં કરી દઉં કરવાનું. ઓખું નેચી રાખ, કાટ પડશે. તમે નેચી રાખો, કાટ પડશે, કાટ પડશે, નેચી રાખો આખો. હમ યાર પગ ભૂઈ યાર, ભૂઈ પાર થઈ ગયા તમે. મમ્મી એવું ખાઈને આવ્યો? મમ્મી અંકિત કે મમ્મીને જલેબી ફાફડા ખાઈને આવ્યો.
શું ખાઈ
હા, મને બે હેન્ડ ચલાવી દીધું પાછા.
હા,
કઈ જલેબી ફાફડા હું ખાય આમ જલેબી ને હેરા સર.
જલેબી ફાફડા અમારા અંકિતના ફેવરેટ.
લગાવો તા તો કઈ એક ટ્યુબલાઇટ લગાવવાની સ ઓ લગાવવાની આટલા અહીં ચામાં જ આવે ને એટલે લગાવો બસ.
બધા જ વાળો.
શું કેવું પાછું ખોટ્યું
એટલા એટલા લગાવશે એટલે આવી જશે ને બધે.
બસ એટલે જ બધાય ચાલે.
ના હોય. સાચું સાચું ને? કશું વાત નહીં, સાચું હેડો લગાવો તને હેડો. લગાવી તમારા અંકિતભાઈ ટ્યુબલાઇટ લગાવો, તમને મળીએ.
પણ આ અંગાત નહીં.
એ તો તમને કહેવાનું જોવાના રે.
અરે ના, એ તો કે અમે જોયું છે ને, અમે હું હજી ગાલી એ બાજુ નથી આવી.
<laughs>
એ તો ખરી જીન નહીં.
ફાઇનલી ગાઈસ તમે જોજો છો હમણાં અંકિતભાઈ બોલ્ટ
એ
તો એ કે જોયું
ફિટ કરી જશે.
જોયું છે ને, હમણાં બધા જોયેલો છે મને.
છે એમ કે
લે તમે ટ્યુબલાઇટ લગાવ દે.
કોણ?
પત્ર નહીં લગાવવાની,
ખબર છે ઓન જ પડે.
બંબુ લગાવવાની.
હાય બાબા, કે એ તારું કરજો યાર. હા એ છે.
તને કોઈ કયું ના રિએક્શન બોલે નહીં.
ના ના નહીં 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 રીચાતી મમ્મી.
કોઈ રિએક્શન
ના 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 મમ્મી રી નહીં ચાહતી. ના ના ડાઈ ડાઈ ઊભું તાર મન થતું નહીં.
લાવવાનું.
આ ચાઇના પર બ્યોક એ તો ના તો ડગી જાય.
એટલે હું આડું કરીને ત્યારે બકા.
અરે જેમ કરો કરો ગોડા મેં હરી જાય એટલે આડું કર્યું તો હવે અંકિત લે આ ખીલી બીલી બેસી જના થા.
લ્યા.
એના કરતી ઊભું સારું.
ઊભું એટલું બધું શું કરવું?
હા સજ આડો સ્ક્રૂ ફિટ નહીં થતા. હા લેતા ડ્રીલ મશીન. ફાઇનલી ગાઈસ આપણે થઈ જશે ગાઈસ ઘરે. તમે જોઈ શકો છો જે લોટ હતો એ લોટ ઘરે આપવા જવાનું છે. મારા મમ્મી પપ્પા ડાયરેક્ટ લાયા હતા ગાઈસ હોટલે, આપણે જઈએ છે ઘરે ગાઈસ. તમે ઘરે જઈને એટલે ગાઈસ આપણે તો ઘરે લોટ આપી દીધો. હવે જઈએ છે ગાઈસ આપણે ફટાફટ હોટલે ગાઈસ, કેમ કે સામાન લઈ જવાનો છે. પછી તમને હોટલે જઈને ગાઈસ મળીએ. તમે જોવો છો આપણે ટ્યુબ લાકડી લગાવી દીધી છે. અમારા અંકિતભાઈ ચાલુ કરશે અહીંથી, તમે જોઈ શકો છો. તો ગાઈસ તમે જોવો તો તો ગાઈસ આઈકન ટ્યુબ લાકડી ચાલુ થઈ. અત્યારે તો દિવસ એટલે થોડો આટલો અજવાળ નાખે, એકદમ મસ્ત અજવાળમાં રાતે એકદમ. શું કહેવા મમ્મી, સાચી વાત ને?
સાચી વાત.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ આપણે તો આવી ગયા પપ્પા જોબ કરી છે એમને મીકવા. અને ગાઈસ આપણે પીવું હતું પાણી, એટલે પપ્પાનું છે આ પાણી. તમે અંકિતભાઈને કે પાણી પીવું છે, ચલો તમને માટે પાણી લઈ આવ્યા. શરદી તો થઈ ગઈ છે પણ શું કરે ગાઈસ
પાણી પાણી ઘેર લઈને આવવાનું, પીવું હોય ને તો
યાર. મેં લે બાઉ નાખી દે આમ રોડ ઉપર બોટલ નાખી દે આમ.
એને લઈને આવવાનું ઘેરથી. એને પાણી પીવું ને તો ઘેરથી લઈને આવવાનું, એટલે પાણી વધવાનું નહીં.
અંકિત તું કેવું કોઈ કેવું કેવું તાર કોઈ લે પાણી પી.
અને તું ના આવે તો શેટર બેટર હોતે જઈને.
અરે અહીંયા શેટર ફાટી ગયું જોજે. હા
પણ
શું કરે યાર, અમારે તમારે જેવું ના હોય ને પપ્પા.
ચોઈમ જાન ચોઈમ લે ચોઈમ કરાય ને.
એક દાડ લ્યો ને લેતા
તો કાલ જઈ આવે ને તે પણ.
કાલ જઈએ, બરોબર અંકિત? આપણે
હા, હરમભાઈ આખો દાડો હોય.
ઘેર જ હોય. સવારે મૂકવું પડે, બીજા દર કરી આલો કો તો હોજે કરી આલો.
એક દા ઠંડી ઓછી પડે.
વાંધો નહીં, બેઠી લઈશું અમે. હવે લગન ગાળા અમે પહેરવા આવું ના ચાલે, કેવું ચાલે?
તો પછી કાલ મેં લેવો.
ચેર ના ખાવાની. હા
હા, તો કાલે પણ એક કામ કરો, અમે અહીંયા તો જતા રહો, તમે લઈને પાછા આવતા રહેજો.
હા,
આ પછી પહેરવાના જ નહીં લગન બગન.
સ્વેટર
ચાલો, હું નહીં પહેરવાનું, મારે ચોક અમ્મા બંધ થાય શું જવાનું.
ચાલો, ઠંડી નહીં બનાવો. ચલો કઈ આપણે પાણી પાણી પી લઈએ બધા.
એટલે ઠંડી જતી રહેવાની હો તો નહીં.
જતી રહે ઠંડી, વાત આજે
એ તો રાત્રે આવવાનું છે.
ઠંડુ પાણી ભાઈ.
એ તો જોવાના બધા હવામાં જતું રહેવાનું.
હમ
એ રહે છે આગલા દા તો ઈવન મોકલી દઈશું ગરબા એ પા.
ગરબા હી ને કે જાતર છે ને, ગરબા છે, પછી લગન કરવાનો.
હમ જાતર ને ગરબા બધું,
ઓહો.
જાતર ગરબા ને એવું બધું છે એમાં. તો ફાઇનલી ગઈ આપણે તો આવી ગયા હતા ઘરે. તમે જોઈ શકો છો ઘરે તો બધું કામકાજ ચાલતું હતું. અમારી મમ્મી પાણી પીતી હતી. મમ્મી ચમ પાણી પીવું? કે પાણી ના ના પીવાય, પાપ લાગે
પાણી ના પીવાય, પાણી આમાં ઉનાળો આવશે.
એટલે પાણી વધારે પીવાનું.
ભાવો.
તો ફાઇનલી ગાઈસ, તમે બ્લોગમાં કર કે હેલો ગાઈસ, અમારી ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા હજો.
હેલો ગાઈસ, એવું આવડતું નહીં.
અમારી ચેનલ પર લાઈક like subscribe subscribe કરતા રહેજો.
મારી ચેનલ ઉપર like subscribe કરતા રહેજો.
Bye bye.
Bye bye.
ઓમ કરી દે, ઓમ ઓમ કરી દે, ઓમ ના, ઓમ કરી દે, ઓમ કરી દે.
ના, એવું નહીં.